આ ક્યારે મગનો આવશે? ફોનમાં કીધું તું આઠ વાગે વી આવી, હજી નો આવ્યો. એ શીખ શીખ કાંઈક ઓલા પાસે શીખ. મારો છોકરો ડોક્ટર નું ભણે, ડોક્ટર નું, અને તું નમાલા આખો દી રખડવાનો ધંધો કરે.
હા હા, તમારે ઈ પેલી ક્વોલિટી નો, હું છેલ્લી ક્વોલિટી નો, મારી તો કઈ આબરૂ જ નહીં. બોલો.
તારે છે આબરૂ? તારે તો મારી ઘોડે પાવડા ઢાંકવાના છે. કઈક ભણવા મર તો કઈક શીખ ને.
એ કાંઈ નહીં, તમે જ મને ભણવા નથી જવા દીધો. હા, તમારો ઈ છોકરો, એક કામ કરો, ઈ તમે બે રહો ને હું વિયો જાઉં અહીંથી.
ક્યાં જાય? તારે તો મારા ઘોડે પાવડા ઢાંકવાના, હજે તો કામ કરવાનું છે. આયો જો, આયો આયો મારો દીકરો લાડકો આયો. જીતો રે બટા, જીતો રે.
કેમ છે ગોબર?
અગુર રેખા. હમ કેમ છે ગોબર?
એટલે બાપુ આ રૂખડિયા જેવું થઈ ગયું, ભણે ભણે હે કે શું કરે છે?
ક્યાં જતો ને ભણવા? આખો દી ગામમાં આટા ઠોકે છે.
એટલે આ ભણવામાં ધ્યાન દે કાકા, જો અત્યારે બાપુ મારે ડોક્ટર ના કોર્સ હાલે છે અત્યારે.
આહા,
બાપુ બાસ લ્યો હવે, એટલા બધા પૈસા ન ઉડાડો. અને સાંભળો, હું જો થાકી ગયો. અને બાપુ આ જોવો ઇનામ હું જીત્યો.
હા, એ વાહ દીકરા વાહ, તું થાકી રહ્યો છો કા દીકરા?
હા, અને બાપુ ત્રણ મહિના પછી મારે ડોક્ટરની નોકરી આવશે.
હે આમ જા બટા, હાલ આપણે અંદર વ્યાય, તું આ ઠેલો બેલો મૂકી દે, આપણે છે ને તારા હાટુ છોકરી જોવા જવાનું છે.
હા, હે આટલા બધા માગા આવે બાપુ મારા?
હા, તા તો દુનિયાના માગા છે, પણ આનું એક માગું નથી આવતું, નગતાનું રખડતો જ હોય.
શીખ કાંઈક મારી પાસે શીખ.
એ તમે જ ન જોવા જાતા છાથી પછી થાય મારું.
મારો દીકરો,
આનું કરાવવું તમારે પેલા આનું.
મેં ઓલા પૈસા ઉડાડ્યા ઈ લઈ લીધા તે.
એ આલ્યો આલ્યો આલ્યો, તમારા પૈસા નથી જોતા, નથી. એ લે મર ડોહલા,
હે પૈસાની ઇજ્જત કરતા હગી.
નથી જોતા.
કા કરી ના હમણે એક લાફો નાખી. હાલ બટા તું અંદર હાલ, ભલે રખડતો હોય ગામમાં,
ગામમાં જ વહી જાવું.
ઘર ભેગી નો થતો. બટા ઠેલો બેલો ઉતારીને અહીં મૂકી દે. અને આમ જો તાતા કહે તારે નક્કી કરવાનું છે. કેટલા દીની રજા પડી તારે?
બાપુ હું બે દી રજા ઉપર સૌ.
એ મારો ભાઈ બન ટપુડો રહ્યો ને, એની સોડી મસ્ત એની છે, તારે આજ એના હાટું સોડી જોવા જવાનું.
હા, છોકરી તો કઈક સારી છે ને બાપુ, તમને ખબર છે મારે ડોક્ટરની નોકરી આવવાની છે.
બટા સોડી એક નંબર છે, તમ તારે એમાં.
વાહ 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 વાહ, એનું જોઈ લીધું હે. અને મારું તો વરેથી ન કરતા, આનું તરત થઈ ગયું. ખોટો છો તું ડોહલા, તું ખોટો છો, મને ખબર છે.
હે ગોબરા, બાપુ છે કઈક હરખી રીતે વાત કર.
હા હા, તું મંજી નો રે, તું ભારે ભણી બણીને આવ્યું સોરી ડોક્ટર બીન્યું.
આમ જો છોકરી જોઈતી હોય ને તો નોકરી જોઈ, એ ખબર છે?
કાંઈ બાપા નોકરી બોકરી ન જોઈ હો. હા, ઓલા રૂખડા થઈ ગયું તમ તારો. મારા દીકરા લે નોકરી
એ તું ત્યાં તને વાતું ન કરવી, હાલ.
એ નથી થવું તૈયાર.
નથી થવું.
ના,
એ બાપુ એને તૈયાર થઈને ક્યાં લઈ જાવો છે? છોકરી તો મારે જોવાની છે. અને આમ જો જોવાની હોય તો ફટોફટ હાલો.
એ હાલ બટા હાલ, નો થવું હોય ને તો કાંઈ નહીં તૈયાર, હાલ.
સમજી ગયા? હાલે અહીંયા હારે તો હાલ, કોક ને અહીંયા કેવા થાય છે કે આ મારો નાનો ભાઈ છે.
એ મારે નથી કેવું હો, તમે બે બાપ દીકરો તમ તારો હો. હાલ હાલો તમ તાર હાલ.
અરે અરે, આ તો ઓલા હરિયા ડોહાનો છોકરો આવવાનો બહાર ભણે ઈ, અને મારી છોડીને જોવા આવવાનો છે. બોલો, હજે તો બોલો આ હુતા છે, પણ એને ખબર ન પડવા દેવી કે મારી છોડીનું બીજું ઘર છે. લાય એને ઉઠાડીને કહું તો ખરા. એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, ઊભી થાતો. હે જાડિયા, એ જાડિયા ઊભો થાને.
એ પણ શું છે બાપુ, હુવા દ્યો ને.
એ ઊભા થાવ તો હું કહું ને તમને.
શું છે?
એ ઓલા હરિયા ડોહાનો છોકરો ન રહ્યો બહાર ભણે ઈ, હા ઈ ડોક્ટરની નોકરી કરે છે ને.
હા હા,
હા તે આપણી ફૂલની જોવા આવવાનો છે આજ.
હે ફૂલડીને જોવા?
એ હા હા,
એ બાપુ, હું તમને શું કહું છું, મારે છે ને લગ્ન ન કરવા.
શું એ મૂંગી રહેતો તું, તારે કઈ બોલવાનું થતું જ નથી. શું
એ પણ બાપા, એ આનું બીજું ઘર છે, એને ખબર પડશે તો?
શું હા, એ તું મૂંગો રે, એને કઈ ખબર પડવા જ દેવાની નથી થતી. શું આને પરણાઈને મોકલી જ દેવાની છે, નકા છે નહીં પોહાય.
એવું તો શેને પૈણી જા, આવું ઘર નહીં જડે.
એ હો.
એ હોની દીકરી થાય. પણ બાપા ક્યારે આવી ઈવડે?
એ બટા એનો છોકરો આવશે એટલે તરત અહીંયા લઈને આવશે.
હા તે કાંઈ વાંધો નહીં, આવવા દ્યો.
તે તમે આ હાગે નામે ગયો, હું બાડિયા પાસે જાઉં છું.
હા તે જાઓ.
તે બાપુ, હું તૈયાર થઈ જાઉં હો.
એ હા,
સમજો બાપુ, અહીંયા છોકરી વાળા પૂછે ને કદાચ આ મારું ઇનામ જીતેલું છે અને ડોક્ટર ને સમજો નોકરી લાગવાની છે, એ રીતના વાત કરજો.
હા
એ જે લાગી નથી તમ તારો.
બાકી આના કોઈડે હું પાવડા બકડિયા ન થાકવાનો.
હો હો બટા, અને સાંભળે તું ત્યાં જઈને કાંઈ દોઢડી નો નો થતો, મૂંગો બે છે હો.
હા, નકર તું કેવો અફલકણો હો ને બધાને ખબર.
હા
બાપુ ફટોફટ હાલો, ઘર કેટલેક છે?
હા, યુ હા હું દેખાય, હાલો.
તો હાલો હાલો ફટોફટ.
મારા દીકરાએ આટલા ખલેલા દીધા વીસ રૂપિયાના, ગામમાં નથી કરવા દેવો કઈ નહીં, એટલે જ દીધા લે. હા હા, આમ તો ગીરા હે.
એ બાડિયા એ શું કરે તું?
એ કાંઈ નહીં, ખલેલા ખાવ બેઠો બેઠો. તમારે ખાવા હે?
એ ના, મારે નખાવે, તું મારા ઘરે હાલ, તારું કામ હાલ થોડું.
તમારા ઘરે મારું શું કામ હે?
એ મારી છોડીને જોવા આવે છે.
તો એનું તો બીજું ઘર હે,
એ કોઈને કહેતોય નહીં, એવી વાત ન ખબર પડવા દેતો હો.
તો એનું ઘઘણું છે ને હે?
એ ના, ઘઘણું નથી, એના લગ્ન કરવાના હે ધૂમધામથી.
તો એવું છે એમ ને?
હા, તારું ઘરે કામ છે, તું હાલ ત્યાં.
હાલો હાલો.
એ હાલ.
એ ફૂલડી તૈયાર થઈને રીજે, મહેમાન હાલતા આવી જાય, અહીંયા કઈ નક્કી નો રે. અમાર બાપાની જાય ને અહીંયા આ એક અમાર ફૂલડીનું થઈ જાય ને એટલે આમ જો લપ જાય અમારે, પછી તો હું એક વધુ.
એ રાડિયા ખાટલા બાટલા હમે હમે કરવા માંડ, હમણાં મહેમાન વી આવશે.
એ પણ મહેમાન આવશે ને તો અડધા ન્યા બે જાય, અડધા અહીંયા બે જાય, એમાં હમા શું કરવાના હોય હવે.
આ ફૂલ તૈયાર થઈ ગઈ,
હા એને કીધું જ છે, તૈયાર થાય છે,
મહેમાન આજનો આજ વી આવશે, તે ક્યારે આવે નક્કી નથી.
ઈ આવતા લાગે.
એ રામ રામ ટપુભાઈ.
જો આવી ગયા, જો આવી ગયા. એ
આવો રામ.
આરામ આરામ.
કશામ બેહો બેહો.
બેહો બેહો.
મુરતિયો કયો ઓલ્યો?
હા,
વાહ વાહ, એવોર્ડ બેવોર્ડ હારે જ રખડાવતા લાગો.
ડોક્ટર નું ભણે મારો છોકરો.
આ ડિગ્રી લાગે.
હા, એને મિલું છે એવોર્ડ માં.
હા હારું હારું, છોકરો તો અમને ગમે છે. બાપુ બોલાવો હવે તો.
છોડીને બોલાવો.
એ ફૂલી બટા બારી આવજે, મહેમાન વી આવશે.
ત્રણ મહિના પછી નોકરી લાગવાની સરકારી ડોક્ટર ની.
હા હારું હારું, તો ડાયરેક્ટ પગાર આમ તો મોટો જ નહીં હે?
હા,
તો હારું લ્યો.
બહુ ઊંચી ડિગ્રીમાં છો.
પહેલા કયો છે મૂર્તિઓ?
ઓલ્યો ઓલ્યો.
એ ટપુડા, એટલે આ તારી છોડી છે?
શું તે મારા એક જ થોડી છે, બે ક્યાં હતી?
આના તો લગ્ન ન કરી નાખ્યા ટપુડા.
ક્યારે?
હવે ક્યાં નાની કરે? પોર પોર જ લગ્ન કર્યા. હું એના માંડવી આવ્યો તો.
એ તમને ભૂલ થઈ છે, મારા લગ્ન હજી નથી થયા.
એ ખોટું બોલમાં હવે.
પણ તમને એને વેમસુખ થાય છે, અમારા પાડોશી રહ્યા ને, હે એની સોડી અસલ આના જેવી સેમ ટુ સેમ લાગે, એને પૈણાવી.
હવે ખોટી ના થાવમાં. હું માંડવી આવ્યો તો અને લાડવા ગાંઠિયા રાખ્યા તા, મેં ખાધા તા.
એટલે હરિયા ડોહા તને ખબર છે.
મારા દીકરા બટકાડવા ધંધા કરો છો હે?
એ બાપુ, એટલે આ ખખણું છે
હા બટા, ગગણું છે.
તો તમે મને હજી ઘરે નાવા ન દીધો ને તાત્કાલિક લઈને વિયાયા.
પણ બટા મને ખબર થોડી હતી, મેં કે ટપુડાને બીજી છોડી હોત ની છે. એ મણી આયા તો
એ પણ મારી છોડી ન્યા તારા છોકરા નોકરી લાગી તે તો હસવાય દે અહીંયા.
એ કલ્યો કઈ
હસવાઈ દેનો ક્યાં દીકરો થાય? કાસો કુંવારો છે મારો છોકરો, અને તારે બટકાડવી છે, બટકાડવી છે.
એ પણ મારી વાત સાંભળો, અત્યારે જમાના પ્રમાણે જોવો ને તો ઘઘણું કે પૈણેતર કાંઈ ફેર પડે જ નહીં.
એ તું લઈ લીજ ગગણું, મારા દીકરો મારા છોકરાનું કે તે.
એ બાપા,
એ હા ભાઈ, થીગડું ને એ થીગડું જ રે.
હા બટા, સાચી વાત.
મારે એવા ખખડા, હું એક તો ડોક્ટરની નોકરી લેવાનો છું અને આ થીગડા વાળું બટકાડો મને આપણે નથી જોતો હો બાપ.
એ એ એ
હાલ બટા આપણે.
તમે એમ કહો.
કલ્યો કલ્યો કરવા તા કલ્યો ને તમારા બાપ
એ તું હુંજીનો અમીરની
એ પણ જી હોય ઈ પણ ગઈ
લ્યો.
અને આજનો ન કરું.
નાખો ને આપણે.
હાલ બટા, હાલ ન કરું.
બાપા આ આમ જો ન કરવું હોય ને તો કાંઈ નહીં, ઘઘણ્યા કરતા તમને આમ જો ઈથી ઓલું ભટકાય છે, જાઓ.
એ ભલે ભટકાઈ જા.
એ માર જેવી છોડી તને
એ હા
એ બાપુ પાછો બોલે હે કેવું આમ તો જો.
ક્યાંય જડશે જ નહીં.
એ તું મારા છોકરા માર હે?
માર ભાઈલાને મારે.
વેતી ન થા હે?
ધોકો લાવો, શાઈ ગયો.
ઓય ગયા બટા બધા હવે.
હું બાપા તમે તમને કીધું તું કે કોઈ આની અરે લગ્ન ન કરે, આને હેને ઘઘણું જ ગોતવું પડે, તો પણ તમે માનતા નથી.
પણ બટા મેં કીધું નહીં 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 ખબર હોય ને શું હવે.
શું તમે
પહેલા શું કરશું?
ઘરમાં જા શું કરીશ?
હાલો હાલો ટપુ દાદા, હું જાઉં.
એ હા જા.
હા ભાઈ જાને તું.